Mahakali માત કી જય. વિસાવદર ડાક બંગલા પ્લોટ ખાતે ભગવતી કુળદેવી શ્રી મહેતા પરિવારના કુળદેવી મા ભગવતી મહાકાળી મંદિર આવેલું છે. ત્યાં છેલ્લા પચાસથી બાવન વર્ષ થયા નવચંડી યાગનું આયોજન દર વર્ષે ચૈત્ર સુદ આઠમ તથા આસો સુદ આઠમના રોજ કરવામાં આવે છે. ચૈત્ર સુદ આઠમ અને આ આસો સુદ આઠમનું જે હવન છે એ મહેતા પરિવાર દ્વારા નિર્મિત અને સર્વજન માટે સુલભ છે. અહીંયા માતાજીના બે નોરતામાં બહેનો શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક અન્નકૂટ, દીપમાળા અને રાસ ગરબાનું આયોજન કરે છે. ખૂબ જ શ્રદ્ધા અને વિશ્વાસ સાથે મા ભગવતી દરેકના કાર્યો પૂર્ણ કરે છે એવી દરેકમાં એક માન્યતા પ્રવર્તે છે. ભગવતી મહાકાલીનું આ ભક્તિભાવસભર આયોજન ખરેખર સાત્વિક અને મંગળદાયી છે. અસ્તુ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.